નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા લેવાઈ ગઈ છે. ટૂંક સમયની અંદર રિઝલ્ટ પણ ડિક્લેર થઈ જશે. તો વિદ્યાર્થીઓને અને અલગ અલગ સરકારી યોજનાઓમાં, અલગ અલગ અભ્યાસક્રમોમાં એડમિશન લેવા માટે જેની ખૂબ જ જરૂરિયાત હોય છે એવા ઓબીસી જ્ઞાતિ માટે નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર કઢાવવાનું હોય છે. તો ઘણા વિદ્યાર્થીઓ અને વાલીઓ અણસમજમાં હોય છે કે નોન ક્રિમિનલ કેવી રીતે કઢાવવું, ક્યાંથી કઢાવવું, તેમાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ, કેટલો ખર્ચો જાય. તો એ બધી વિગતો લઈ અને આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો તમે પોતાની જાતે કોઈ પણ એજન્ટને એક પણ રૂપિયો દીધા વગર અને બહુ આસાનથી નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર કઢાવી શકો તેવી વિગતો આપણે અહીંયા રજૂ કરશું. જોઈએ આગળ ફોર્મની વિગતો. ઓબીસી એટલે કે non criminal only for OBC જ્ઞાતિમાં જે લોકો આવે છે એને જ કઢાવવાનું હોય છે. નોન ક્રિમિનલ એટલે શું? તો કે જે પછાત વર્ગમાં આવે છે અને અમુક સરકારની જે મર્યાદા નક્કી કરેલી છે 6 લાખ રૂપિયાની, કે 6 લાખ કરતાં અમારી આવક ઓછી છે, એટલે જે એના નોન ક્રિમિનલ એટલે કે ઓછી આવકવાળા જે કોટા હોય એની અંદર એડમિશન લેવા માટે આ પ્રમાણપત્રની જરૂરિયાત પડતી હોય છે. સૌપ્રથમ આપણે મામલતદારશ્રીને આ અરજી કરવાની હોય છે. તાલુકો અને જિલ્લો દર્શાવવાનો છે. ત્યારબાદ જમણી સાઈડમાં 3 રૂપિયાવાળી કોર્ટ ફી સ્ટેમ્પ ચોંટાડવાની છે. મામલતદારની અરજી આપણે વાંચીએ કે શ્રીમાન, ગુજરાત સરકાર હેઠળની નોકરીઓમાં શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ વખતે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર તરીકે અનામતનો લાભ મેળવવાના હેતુ માટે અમે બિન ઉન્નત વર્ગમાં નોન ક્રિમિનલ હોવાનું પ્રમાણપત્ર આપવા વિનંતી. એટલે કે જે અલગ અલગ એડમિશન થતા હોય છે, પોલીસ જેવી ભરતીઓ અલગ અલગ આવતી હોય છે, તેની અંદર જે ઓબીસી કાસ્ટ છે એને જે અનામત મળેલું છે એનો લાભ લેવા માટે આ આપણે પ્રમાણપત્ર દર્શાવવું ખૂબ જરૂરી છે. હવે એનું ડિક્લેરેશન આપેલું છે. મારા પિતાની કુટુંબની જરૂરી વિગતો નીચે પ્રમાણે છે. તો આપણે અહીંયા જે બાળક નોન ક્રિમિનલ કઢાવવા જઈ રહ્યું છે, જે વિદ્યાર્થી કે વિદ્યાર્થીની, તેના પિતા અથવા માતાની બધી વિગતો અહીંયા લખવાની છે. નંબર 1, અરજદારનું પૂરું નામ. તો એના મમ્મી અથવા પપ્પાનું પૂરું નામ લખવાનું છે. જન્મ તારીખ, જન્મનું સ્થળ, તો જન્મ તારીખ લખવાની છે, જન્મ સ્થળ લખવાનું છે. રહેઠાણનું પૂરું સરનામું એટલે કે જે હાલમાં રહે છે બરાબર, તેનું પૂરું સરનામું લખવાનું છે. હાલનું કાયમી ફોન એડ્રેસ લખવાનું છે કે જે આપણું ગામડાનું કાયમી એડ્રેસ હોય તે પણ લખવાનું છે. ફોન નંબર, મોબાઈલ નંબર જે કાંઈ હોય તે અહીંયા દર્શાવવાનો છે. 4 નંબર પર ધર્મ, જાતિ કે પેટા જાતિ, જે આપણો ધર્મ છે હિન્દુ, તે હિન્દુ ધર્મ લખવાનો છે. જાતિ અને પેટા જાતિ જે આવતી હોય આપણી તે દર્શાવવાની છે.
વ્યવસાયનું જૂથ, એટલે કે મજૂરી કરે છે કે પોતાનો ધંધો ચલાવે છે, વ્યવસાય ચલાવે છે, શોપકીપર છે, જે આપણે આવતું હોય તે દર્શાવવાનું છે. પિતાનું પૂરું નામ, સોરી, ઉપર મેં પિતાનું નામ કીધું પણ ત્યાં અરજદારનું નામ આવશે કે જે બાળક, જે વિદ્યાર્થીઓ અરજદાર છે તેનું ઉપર પહેલી કોલમમાં લખવાનું છે. અહીંયા 6 નંબર ઉપર પિતાનું પૂરું નામ લખવાનું છે. નામ, પપ્પાનું નામ અને અટક પૂરું દર્શાવવાનું છે. 7 નંબર ઉપર માતાનું પૂરું નામ લખવાનું છે. માતાનું નામ, એની પાછળ પિતાનું નામ અને સોરી, માતાનું નામ, તેના ઘરવાળાનું નામ અને એની અટક. પછી પતિનું પૂરું નામ. જો કોઈ મેરિડ પરિણીત સ્ત્રી આ એપ્લાય કરે છે તો એના પતિનું નામ પણ અહીંયા પૂરું લખવાનું છે. માતા પિતાના જીવનસાથીનો દરજ્જો, એટલે કે માતા પિતા અથવા પતિ શું કરે છે, એનો સામાજિક દરજ્જો શું છે તે દર્શાવવાનો છે. કોઈ ગવર્મેન્ટના નોકરિયાત હોય, કોઈ મિલિટરીમાં હોય, પોલીસ ખાતામાં હોય અથવા તો મજૂરી કામ કરતા હોય, જે કરતા હોય તે એનો હોદ્દો દર્શાવવાનો છે. એ પિતા માતાના બંધારણીય હોદ્દાઓ, એટલે કે બંધારણીય કોઈ ગવર્મેન્ટ જોબ કરતા હોય તો હોદ્દો દર્શાવવાનો છે. હોદ્દો ધારણ કરીને તારીખ દર્શાવવાની છે. જો લાગુ ન પડતો હોય તો એને કરવાનું છે not applicable. બી પેલું પિતા માતાની સરકારી નોકરી. જો સરકારી નોકરી કરતા હોય તો નંબર 1 જન્મ તારીખ, નોકરી કચેરી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની કઈ છે તે દર્શાવવાનું. 3 નંબર પર એનો હોદ્દો દર્શાવવાનો, 4 નંબર પર પગાર દર્શાવવાનો, 5 નંબર જે જગ્યા પર નિમણૂક થઈ તેની તારીખ બતાવવાની, 6 નંબર વર્ગ 1ની જગ્યામાં બઢતીની તારીખ, તે સમયે ઉંમર જો લાગુ પડતું હોય તો. મોસ્ટ ઓફલી આપણે લાગુ પડતું હોતું નથી, પણ કોઈ સરકારી નોકરિયાત હોય વિદ્યાર્થીના માતા પિતા, એના માટે આ વિગત આપવામાં આવી છે. હવે બાહેધરી બીજા પેજ ઉપર છે કે હું આથી પ્રમાણિત કરું છું કે ઉપર દર્શાવેલ વિગતો મારી જાણકારી માન્યતા મુજબ સાચી છે, તેમજ હું સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોમાં પૈકી ઉન્નત વર્ગની કક્ષામાં આવતો નથી અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અનામત લાભ લેવા માટે હકદાર છું. મેં રજૂ કરેલ કોઈ પણ બાબત માહિતી ખોટી કે અપૂરતી માલુમ પડશે અથવા અનામતના લાભ પહેલાં કે પછી અયોગ્ય માલુમ પડશે તો તે સંજોગોમાં મારી ઉમેદવારી નિમણૂક રદ થવાને પાત્ર છે અને પ્રવર્તમાન કાયદા અથવા નિયમો હેઠળ મારી સામે પગલાં લઈ શકાશે. હું સમજુ છું અમોને મેળવેલ જાતિનું પ્રમાણપત્ર અથવા નોન ક્રિમિનલ પ્રમાણપત્ર અધિકૃત અધિકારી દ્વારા કોઈપણ સમયે ચકાસણી કરવામાં આવે અને ખોટું સાબિત થાય તો મારો પ્રવેશ નિમણૂક કોઈપણ જાતની જાણ કર્યા સિવાય અથવા નોટિસ આપ્યા સિવાય રદ થવા પાત્ર છે. ભારતીય ફોજદારી ધારા હેઠળ ખોટું પ્રમાણપત્ર વિગતો રજૂ કરવા એ બાબત કાર્યવાહી હાથ ધરવામાં આવે તો તે મને બંધન કરતા રહેશે.
અહીંયા બાહેધરી માગવામાં આવી છે કે જે નોન ક્રિમિનલનો દાખલો કઢાવી તેની અંદર કોઈ ગડમથલ કે ખોટી માહિતી આપણે આપેલી <coughs> સોરી આપી નથી. એમાં આપણે સ્થળ દર્શાવવાનું, જે તે સિટીમાં રહેતા હોય તે સ્થળ દર્શાવવાનું છે, તારીખ દર્શાવવાની છે. આપનો વિશ્વાસ ઉમેદવાર એટલે કે જે અરજી કરનાર વિદ્યાર્થી છે એની સહી કરવાની છે. નીચે પિતા અથવા માતાની છે, આપણા વાલી અથવા પિતા અથવા માતા જે હોય અવેલેબલ એની સહી કરવાની છે. હવે નોંધ આપી છે, ગુજરાત સરકારના ઉન્નત વર્ગ બાકાત રાખવા માટે માપદંડોને નીતિની અંગેના ઠરાવ ક્રમાંક 1194/ખા 109/ અ તા 1/11/1995 ત્યારબાદ થયેલા વખતો વખતના સુધારાના તમામ જોગવાઈઓ નિયમો વાંચી તે સમજી મુજબ વિગતો ભરવાની રહેશે. એટલે કે જે એની લાયકાત અથવા કેટેગરી મેકેલી છે તે પ્રમાણે આખું દાખલો તમને મળવાપાત્ર છે. પરિશિષ્ટ 3નું બિડાણ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એસસીબીસી ઉમેદવારોને નોન ક્રિમિનલ પ્રમાણપત્ર મેળવવા માટે અરજી સાથે રજૂ કરવાના પુરાવા. એટલે કે આની અંદર શું શું ડોક્યુમેન્ટ જોઈશે એની વિગતો અહીંયા આપેલી છે. અરજદારના પિતા, પિતા ન હોય તો માતાનું નોન ક્રિમિનલ અંગેનું સોગંદનામું, એટલે કે આપણે માતા અથવા પિતાનું સોગંદનામું રજૂ કરવાનું છે. પણ તમારી જાણ માટે કહી દઉં કે આ સોગંદનામું હવે સેલ્ફ ડિક્લેરેશન, એટલે ખાલી એક ફોટો એના ઉપર સહી કરી અને સેલ્ફ ડિક્લેરેશન આપવાનું છે. પહેલાં 50 રૂપિયાના સ્ટેમ્પ પર સોગંદનામું ભરવું પડતું હતું, તે હમણાં હાલની તારીખમાં સરકારના વટહુકમથી આ સોગંદનામું રદ થઈ ગયું છે. એટલે નોન ક્રિમિનલના દાખલામાં આપણે કોઈ સ્ટેમ્પ જોડવાનો રહેતો નથી. ઓનલી ફોર 3 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ લગાવવાની છે. બાકી સોગંદનામાની જગ્યા પર આપણે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું છે, જે આગળ હું તમને જણાવું છું. નંબર 2 ઉપર રહેઠાણના પુરાવા તરીકે ration card, light bill, municipality tax bill, ચૂંટણી card, PAN card, driving licence અથવા રહેઠાણ સાબિત કરતા અન્ય આધારભૂત પુરાવા જેમાં અરજદારના હાલ સરનામાનો ઉલ્લેખ હોય તે ગમે તે એક. એટલે કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, વેરા બિલ, આ બધું રહેઠાણના પુરાવામાં ચાલશે. જો આપણે ભાડે રહેતા હોય તો આપણે ભાડા કરાર અથવા ભાડા ચિઠ્ઠી રજૂ કરવાની રહેશે. જો ઘરનું મકાન હોય તો ઉપરના ડોક્યુમેન્ટ કોઈ પણ એક આપણે દર્શાવવાના છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની જાતિ અંગેના આધાર પુરાવો, એટલે જો આપણે ઓબીસી કાસ્ટમાં વાળાને નોન ક્રિમિનલ નીકળે એટલે આપણી પાસે જાતિનો દાખલો હોય તે જાતિનો દાખલો રજૂ કરવાનો છે, અથવા તો એલસી, જાતિનો દાખલો તથા આપણું એલસી, અને જો જરૂર પડે તો આપણા પિતાનું પણ એલસી માગી રહેતા હોય છે તો એ આપણે રજૂ કરવાનું રહેશે. અરજદારના માતા પિતાના છેલ્લા 3 વર્ષના આવકના પુરાવા, એટલે કે જે અરજદાર છે એના માતા પિતાના 3 વર્ષના જે આવક કેટલી કેટલી થયેલી છે તે આપણે દર્શાવવાનું રહેશે એના કોષ્ટકની અંદર.
અને જો તે આઈટીઆર રિટર્ન એવું કંઈ માગે તો એ પણ આપણે રજૂ કરવાનું રહેશે. નંબર 1, સરકારી નોકરિયાતના કિસ્સામાં તેમના કચેરીના વડાનું આવક અંગેના હોદ્દા દર્શાવતું પ્રમાણપત્ર. જો સરકારી નોકરિયાત હોય તો તેનું જે કોષ્ટક આવે આવકનું એ દર્શાવવાનું રહેશે. નંબર 2, ધંધા વ્યવસાયના કિસ્સામાં કરપાત્ર હોય છેલ્લા 3 વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્ન, જે વ્યવસાય કરે છે તે લોકોને ઇન્કમ ટેક્સ રિટર્ન 3 વર્ષના દર્શાવવા પડશે. જાહેર સાહસો, ખાનગી સાહસો કે એલઆઈસી, યુનિવર્સિટી વગેરે નોકરીના કિસ્સામાં તે કચેરીના વડાનું આવક દર્શાવતું તેમજ હોદ્દા દર્શાવતું પ્રમાણપત્ર. એટલે કે જે નોકરિયાત વર્ગ છે, જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી અમુક કરતા હોય તે લોકોનું આખું આવકનું કોષ્ટક આવતું હોય છે તે રજૂ કરવાનું રહેશે. ખેતીની જમીન ધારણ કરનારે હાથ બારના ઉતારાની નકલ રજૂ કરવી. જે ખેતીવાડીવાળા છે તેને ગામડા વિસ્તારના હોય એને હાથ બારની નકલ રજૂ કરવાની છે. એટલે કે આ લોકો એવું જોવા માગે છે કે આપણી આવક 6 લાખથી ઉપર તો નથી ને, આનો લાભ લેવાને લાયક તો છીએ ને, એ માટે એ લોકો ક્રોસ કરવા માટે ડોક્યુમેન્ટ માગતા હોય છે. ધારણ કરેલ સંપત્તિ, સંપત્તિ વેરા ધારા હેઠળ વેલ્થ ટેક્સ એક્ટની કિંમત સરકાર દ્વારા અધિકૃત વેલ્યુઅર પાસેથી સંબંધિત આકારણીનું પ્રમાણપત્ર રિપોર્ટ. આ મોસ્ટ ઓફલી સંપત્તિ આપણે વધારે પડતી હોય તો એના માટે દર્શાવવાનું હોય છે. નંબર 1, જરૂર જણાય તેવા કિસ્સામાં કેસોમાં સક્ષમ અધિકારીનું આવું પ્રમાણપત્ર રિપોર્ટ માગી શકે છે. સોગંદનામું નાગરિક સુવિધા કેન્દ્ર અઠવાલાઇન્સ ખાતેથી અથવા નોટરી રૂબરૂ કરાવેલ ફોટો સહિતનું રજૂ કરવું. જે સોગંદનામું આપણે હવે નીકળી ગયું છે તે આપણે ધ્યાનમાં લેવાનું નથી. અરજદાર તેમના માતા પિતા 14/78 એ પહેલાંની કાયમી વસવાટ છે કે કેમ તે બાબતનું આધારભૂત પુરાવા મેળવી સામેલ રાખવા. એટલે કે આપણે ગુજરાતના જ રહેવાસી છીએ એવું પણ એક આપણે જૂનું પ્રૂફ મેકવાનું રહેશે. વિદ્યાર્થી ઉમેદવારને જે તે બાબત લાગુ પડતી હોય તે જ પુરાવા રજૂ કરવાના રહેશે. એટલે કે વિદ્યાર્થીને જ્યારે કઢાવવું છે આ નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર તો લાગુ પડતું એ જ લેવાનું હોય. આપણે ઉપર ઉપર જોઈએ મેન મેન ડોક્યુમેન્ટ શું છે, આ આપણે વિગતો વાંચી એની સ્ટેપ બાય સ્ટેપ. હવે આપણે નોર્મલી સાદી ભાષામાં જોઈ લઈએ શું શું ડોક્યુમેન્ટ જોઈશે. એક તો આપણે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, એના માતા પિતાનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, પછી એકાદો રહેણાંકનો પુરાવો, લાઇટ બિલ, વેરા બિલ, અને જો ભાડે રહેતા હોય તો ભાડા કરાર અથવા તો ભાડા ચિઠ્ઠી, અને વિદ્યાર્થીનું એલસી, જાતિનો દાખલો, પપ્પાનું એલસી, અને છેલ્લા 3 વર્ષના જો રિટર્ન ભરતા હોય તો રિટર્ન, સરકારી નોકરિયાત હોય તો જે આવકનું કોષ્ટક, અને જો ગ્રામ્ય વિસ્તારની એવા કોઈ હોય તો ખેતીવાડીની જરૂર છે, એ લાગુ પડતું હોય તો જ આપણા માટે છે. હવે આગળ આપણે જોઈએ નેક્સ્ટ પેજ ઉપર કે કોઈ આપણે સિંચાઈ કે ખેતીવાડી કરતા હોય તો એની વિગતો આપણે દર્શાવવાની છે, કેટલી જમીન છે, કેટલી સિંચાઈ છે. જો આપણે લાગુ નથી પડતું તો એના આપણે ડેશ મારી અને not applicable લખવાનું છે. હવે આ બધું ખેતીવાડીનું છે, તેની અંદર આપણે ડેશ મારી અને છોડી દેવાનું છે.
પછી વૃક્ષ બગીચો એવું કંઈ આપણે હોય, કોફીના વૃક્ષો હોય, આપણે બગીચા હોય, એવું આપણે લાગુ પડતું હોય તો વિગતો ભરવાની છે, પણ મોસ્ટ ઓફલી લાગુ નથી પડતું એટલે આપણે ડેશ મારી અને છોડી દેવાનું છે. શહેરી વિસ્તાર ની અંદર જે આપણે મકાનો હોય, જમીન હોય, તો આ મોટા પ્રોપર્ટી વધારે પડતી હોય તો એની વિગતો આપણે દર્શાવવાની છે. લાગુ નથી પડતું તો આપણે ડેશ મારી અને છોડી દેવાની છે. આવક સંપત્તિ એટલે કે વધારે પડતી જે આવક હોય તો આપણે એ વસ્તુ દર્શાવવાની છે. કુટુંબના બધા સભ્યો મળી અને બધાના ઇન્કમટેક્સ રિટર્નના પુરાવા રજૂ કરવાના છે. જો આપણે નોર્મલ મજૂરી કરીએ છીએ અને રિટર્ન ભરતા નથી તો ડેશ મારીને આપણે છોડી દેવાનું છે. જે આ બાહેધરી છે એ આપણે આગળ જોઈ લીધું છે. આગળ જોઈએ હવે કે સિટી મામલતદાર કચેરી ઉપર જે તલાટી હોય એ તલાટીની રૂબરૂ સમક્ષ આપણે જે રજૂઆત કરી છે એ જોઈએ આપણે. પ્રસ્તુત કામે અરજદારની અરજી અનન્વયે સ્થળે વિગતવાર તપાસ કરી અરજદારના જવાબ પંચકાશ કરી આપના સ્પષ્ટ અભિપ્રાય સહમૂત્ર મૂળ પ્રકરણ સાથે રિપોર્ટ કરવા વિનંતી છે. એટલે કે જે સિટી મામલતદાર છે તે આપણે તલાટી સિટી મામલતદારને અરજી કરે છે અને જે પંચ બે સાક્ષીને સાથે રાખી એના આધાર કાર્ડ અને એની સાઇન લઈ અને એવું જરૂર લાગે તો રૂબરૂ બોલાવી અને તલાટી રૂબરૂમાં સહી સિક્કા કરતા હોય છે, બધી વિગતો ચકાસતા હોય છે. એની વિગતો જોઈએ. પ્રતિ મામલતદાર તાલુકો લખવાનો, જે જિલ્લો આવતો હોય લખવાનો. સૌ અને સિટી મામલતદારનું જણાવવાનું કે અરજદાર શ્રી, એનું પૂરું નામ આવશે અરજદારનું, રહે એટલે રહેણાંક આવશે. તો નોન ક્રિમિનલ ઉન્નત વર્ગના પ્રમાણપત્ર માટે તારીખ રોજ ખાલી જગ્યા સિટીનું નામ આવશે. સિટીને અરજી કરેલ છે જેમાં અરજદારના પિતા એટલે પિતાનું નામ આવશે. પછી ધંધો કરતા હોય તે ધંધાની વિગતો દર્શાવવાની છે. પછી વર્ષ આવશે 23, 24, 25 જે વર્ષ લાગતું હોય તો વાર્ષિક આવક, જે વાર્ષિક આવક એના છેલ્લા વર્ષની હોય 1,10,000, 1,20,000 કે 2 લાખ જે હોય તે લખવાની રહેશે. આપણે 6 લાખ સુધીની આવક, આપણે એની કરતાં ઓછી આવક હોવી જોઈએ તો જ આ પ્રમાણપત્ર મળવાપાત્ર છે. એટલે રૂપિયા અંકે રૂપિયા આવક થાય છે. અરજદારની જાતિ એટલે હિન્દુ તો છે, પણ જે હોય મોસી, સહી, સુતાર ગમે તે ઓબીસી વર્ગની જે પણ 18 કાસ્ટમાંથી કોઈ પણ આવતું હોય તે જાતિ લખવાની છે. જેના મામલતદારશ્રીના કેન્દ્રના પ્રમાણપત્ર ખાતરી કરેલ છે તથા અરજી સાથે જવાબ પંચકાસ્ટ સામેલ કરેલ છે અને સાથે કામના તમામ કાગળિયા સામેલ છે જેની પ્રમાણપત્ર આપવા આગળની કાર્યવાહી કરવા વિનંતી. સોરી, એક આવકના જે પુરાવા છે આના નોન ક્રિમિનલના, એની અંદર આપણે એક આવકનો દાખલો પણ રજૂ કરવાનો હોય છે. સૌથી પહેલાં આવકનો દાખલો પણ રજૂ કરવાનો હોય છે. એટલે જે ઇન્કમ ટેક્સને એ વસ્તુ આપણે પુરાવા રજૂ કરીએ તો આવકના દાખલાની જરૂર રહેતી નથી, પણ આપણે ઇન્કમ ટેક્સને એવું ભરતા નથી તો આપણે આવકનું પ્રમાણપત્ર પણ રજૂ કરવું પડતું હોય છે. ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તેનો દાખલો મેળવવા કરેલ અરજીનો જવાબ. પછી આ લોકો ત્યાં કચેરી તરફથી આવા જવાબ લખતા હોય છે, તેની વિગતો આપણે જોઈ લઈએ કે હું નીચે સહી કરનાર શ્રી જે અરજદાર છે તેનું નામ લખવાનું રહેશે, ઉંમર અને ધંધો, રહેવાસી, સોરી એના વાલીનું પિતાનું નામ લખવાનું રહેશે કે હું નીચે સહી કરનાર પિતાનું નામ, ઉંમર વર્ષ લખવાનું, એનો ધંધો લખવાનો, એડ્રેસ લખવાનું, તારીખ લખવાની, તાલુકો લખવાનો, જિલ્લો લખવાનો. આથી ધર્મના ચોગન લઈ જાહેર કરું છું કે મારું મૂળ વતન, એટલે મૂળ વતન જે આપણું હોય તે ગામનું નામ, તાલુકો, જિલ્લો લખવાનો. હાલ સુરત મુકામે રહું છું. મારી જાતિ ખાલી જગ્યા ખાલી જગ્યા જે જાતિ આવતી તે લખવાની. સમાવેશ થાય છે અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં સમાવેશ થયેલો છે. મારા પુત્રના નામે, એટલે જે પુત્ર કે પુત્રી હોય એ વિદ્યાર્થીનું નામ કે વિદ્યાર્થીનીનું નામ લખવાનું ને ખાલી જગ્યા અભ્યાસક્રમમાં દાખલ થવા માટે જે અભ્યાસક્રમમાં કે જે કોલેજમાં કે જે કંઈ ભરતીમાં દાખલ થવાનું તેની વિગતો લખવાની છે. ઉન્નત વર્ગમાં આવતા નથી એવા દાખલાની જરૂર છે. હું પછી વાલીનું પિતાનું નામ લખવાનું કે ખાલી જગ્યા ધંધો કરું છું, જેથી મારે 19, 22, 23, 23, 24, એટલે આપણું છેલ્લું વર્ષ અત્યારે 2023થી 2024ની વર્ષની વાર્ષિક આવક ખાલી જગ્યા, એટલે આવકનો દાખલો 1,10,000, 1,20,000નો જે દર્શાવ્યો હોય તે આવકની વિગત લખવાની છે. અથવા તો આપણે રિટર્ન દર્શાવ્યો હોય તો 2 લાખ 3 લાખની જે આવક રિટર્નમાં દર્શાવી તે આવક લખવાની છે. હું વાલીનું નામ લખવાનું છે. અત્રે ખાલી જગ્યા મિલકત, એટલે કંઈ મિલકત ધરાવતા હોય, મકાન હોય, પ્રોપર્ટી હોય, જમીન હોય તો મિલકત ધરાવું છું અને કંઈ ન હોય તો ડેશ મારી દેવાનું છે. સિવાય અન્ય સ્થાવર જંગમ મિલકત ખાલી જગ્યા ધરાવું છું, એટલે કે જે મિલકત હોય તો દર્શાવવાની છે, નકર ડેશ મારવાનું છે. મિલકત ધરાવું છું અથવા ધરાવતો નથી, જે વિગત હોય ધરાવતા હોય તો ધરાવતો લખવાનું, નકર ધરાવતો નથી એવું લખી નાખવાનું. જેની આવક રૂપિયા, એટલે ઉપર જે આવક દર્શાવી છે તે જ આવક લખવાની છે. 1,20,000, 1,10,000નો જે આવકનો દાખલો હોય એ અથવા રિટર્નમાં દર્શાવ્યો હોય તે આવક લખવાની છે. જેટલી થાય છે તે સિવાય કોઈ આવક નથી. આમ મારી 2023થી 2024ની વાર્ષિક આવક રૂપિયા 1,10,000, 1,20,000 જે આવકનો દાખલો છે અથવા રિટર્નમાં દર્શાવ્યું છે તે થાય છે. ઉપર જણાવેલી તમામ હકીકત મારી જાણ મુજબ અને માન્યતા મુજબ સાચી છે. ખોટી માહિતી રજૂ કરવી તે ફોજદારી ગુનો બને છે તે સારું જાણું છું અને સમજુ છું. અને નીચે આપણે સહી કરવાની છે. હવે પરિશિષ્ટ 3નું બિડાણ એટલે કે પંચનામું. આ પંચની હાજરીમાં આપણે આ બધી કબૂલાત કરી હોય છે. એટલે કે પંચનું નામ, એટલે કે જે સાક્ષીમાં છે એ સાક્ષીનું પૂરું નામ, પપ્પાનું નામ અને અટક લખવાની, સાક્ષીની ઉંમર લખવાની, સાક્ષી જે ધંધો કરતા હોય ધંધો લખવાનો અને રહેવાસી જે આધાર કાર્ડમાં એડ્રેસ હોય એ એડ્રેસ લખવાનું. સાક્ષી નંબર 2 પંચનું પૂરું નામ લખવાનું, નામ, પપ્પાનું નામ અને અટક, પછી ઉંમર લખવાની, પછી ધંધો લખવાનો, જે ધંધો કરતા હોય તે, વ્યવસાય કરતા હોય તે, પછી રહેવાસી એટલે આધાર કાર્ડમાં જે એડ્રેસ છે એ એડ્રેસ લખવાનું. આ સાક્ષીઓ જે અરજી આપે છે, જે અહેવાલ આપે છે, જે પંચનામું બનાવે છે એની વિગતો છે. આથી એમાં નીચે સહી કરનાર પંચો રૂબરૂ પૂછવાથી જાહેર કરી જણાવીએ છીએ કે શ્રી શ્રીમતી અથવા માતા અથવા પિતાનું પૂરું નામ, નામ, પપ્પાનું નામ અને અટક, રહેવાસી એટલે કે સરનામું જે એડ્રેસ લખવાનું, અમો જાતે ઓળખીએ છીએ તેઓ આ સ્થળે છેલ્લા 10 વર્ષ, 20 વર્ષ જેટલા વર્ષથી રહેતા હોય એટલા વર્ષ લખવાના.
અમો પંચ જણાવીએ છીએ કે તેઓ વ્યવસાયમાં ધંધો નોકરી ખાલી જગ્યા જે ધંધો કરતા તે લખવાનો છે. તેઓના પુત્ર અને પુત્રી એટલે કે જે છોકરો હોય અથવા છોકરી હોય જેનું નામ દર્શાવવાનું છે. ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તેવું પ્રમાણપત્ર મેળવવા માટે અરજી કરેલ છે. તેમના માતા પિતાની વિગતો નીચે મુજબ છે અને તેમનો વ્યવસાય નીચે મુજબ પ્રમાણે છે. એટલે કે પંચ આવી બાહેધરી આપે છે, પંચનામામાં લખે છે. તેમાં અનુક્રમાંક નંબર આવશે, પછી નામ, એમાં અરજદારનું નામ, સોરી અરજદારના પિતાનું નામ આવશે, ઉંમર આવશે અને પોતે અને ધંધો વ્યવસાય મજૂરી વ્યવસાય જે કરતા હોય તે. બીજા નંબર ઉપર એની પત્નીનું નામ આવશે, એની ઉંમર આવશે, સંબંધમાં પત્ની અને જે વ્યવસાય કરતા હોય, ઘરકામ કરતા હોય, સિલાઈ કામ કરતા હોય એની વિગતો દર્શાવવાની છે. નંબર 1, ઉપર દર્શાવેલી વિગતો સાચી છે જેની ખાતરી બદલ અમે નીચે સહી કરીએ છીએ. એમાં સાક્ષી નંબર 1ની સહી કરવાની પહેલાં, પછી ઉમેદવાર એટલે કે જે વિદ્યાર્થી છે એની સહી કરવાની અથવા માતા અથવા પિતાની પછી સહી કરવાની. નંબર 2 ઉપર પંચ જે બે નંબરના સાક્ષી છે એની સહી કરવાની, પછી વિદ્યાર્થી ઉમેદવાર છે એની સહી કરવાની, પછી એના માતા અથવા પિતાની સહી કરવાની છે. પછી તારીખ લખવાની છે, સ્થળ લખવાનું છે. સરકારી પ્રાથમિક શાળાના આશ્રય સહિતની ગ્રાન્ટેડ માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા એટલે કે જે સરકારી સ્કૂલમાંથી જે વિદ્યાર્થીઓ છે એની વિગતો બધી દર્શાવી છે, પણ એ આપણે ધ્યાનમાં લેવાની નથી અને એની વિગતો આપણે દર્શાવવાની છે. પણ જે વિદ્યાર્થીઓ જે નોન ક્રિમિનલ કાઢવા જાય છે એના માટે એની વિગતો દર્શાવવાની છે. પરિશિષ્ટ 6, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા ઉન્નત વર્ગમાંથી બાકાત હોવા અંગેના નોન ક્રિમિનલ પ્રમાણપત્ર અંગેની દર્શાકનું પ્રમાણપત્ર, શાળાનું નામ તથા તેનો નંબર એટલે શાળાનું નામ અને એનો ડાયસ કોડ લખવાનો છે ખબર હોય તો. પછી સ્થળ, તાલુકો અને જિલ્લો. પછી વિદ્યાર્થીનું પૂરું નામ, જે તે વિદ્યાર્થીના શાળાના જનરલ રજિસ્ટર નંબર, શાળાના જનરલ રજિસ્ટર નંબર, જાતિ, પેટા જાતિ અને રિમાર્ક. આ બલ્કમાં ઘણીવાર નોન ક્રિમિનલ દાખલાઓ કઢાવતા હોય છે સ્કૂલવાળા, એની વિગતો છે. આપણે પણ આની વિગત દર્શાવી દેવાની. આપણે જે સ્કૂલમાં ભણતા હોય તે સ્કૂલનો રજિસ્ટર નંબર, જાતિ અને રિમાર્કની અંદર ડેશ મારવાનો છે આપણે. નંબર 10, અમો કે અમારા પત્ની શહેરી વિસ્તાર કે શહેરી સમુચ્ચયોમાં ખાલી જમીન અથવા મકાન ધરાવીએ છીએ કે ધરાવતા નથી, જે વિગતો હોય તે લખવાની. અમારી સંપત્તિની કિંમત આવકવેરા ધારા એક્ટ હેઠળ નિયત મુક્તિ મર્યાદા કરતાં વધુ નથી, એટલે કે 6 લાખ કરતાં વધારે અમારી આવક નથી. નંબર 12, અમારી પતિ પત્નીના તમામ સાધનોની મળીને છેલ્લા 3 નાણાકીય વર્ષનું કુલ આવક નીચે મુજબ છે. એટલે કે આપણે 3 વર્ષની આવક દર્શાવવાની છે. જો આપણે રિટર્ન નથી દર્શાવ્યા 3 વર્ષના તો આપણે આ કોષ્ટક ભરવાનું છે. તો કોષ્ટક જોઈએ આપણે. પેલું ક્રમ આવશે નંબર 1, વિગતોમાં પગારની આવક, નાણાકીય વર્ષ એટલે ભાઈ આપણે હાલ 23-24માં અત્યારે એપ્રિલ 24ની અંદર જે દાખલો કઢાવવા જઈએ છીએ એ પ્રમાણે આપણે જોઈએ તો અહીંયા નાણાકીય વર્ષને લખવાનું છે વર્ષ 20-21, પછી નાણાકીય વર્ષ 21-22 અને નાણાકીય વર્ષ 23-24, એટલે 20-21, 21-22 અને 23, 24 એવી રીતે 3 વર્ષ લખવાના છે. પછી એની અંદર પગારની આવક ત્રણે ત્રણમાં લખવાની છે. વેપાર ધંધાની આવક ત્રણે ત્રણમાં લખવાની છે. વ્યવસાયની આવક જે હોય તો ત્રણે ત્રણમાં લખવાની છે. જ્યાં લાગુ ન પડતું હોય ત્યાં ડેશ મારી દેવાનું છે. ખેતીવાડી હોય તો ખેતીવાડીની આવક લખવાની છે. વેલ ટેક્સ એકર મુજબની સંપત્તિની કિંમત જે કાંઈ હોય તો એની આવક લખવાની છે, એટલે કે ભાડાની આવક કેવી કાંઈ હોય તો એ લખવાનું છે. અન્ય સાધનોની માંથી થતી આવક હોય તો લખવાની છે. પછી કુલ નીચે આવક જેટલી હોય ત્રણે ત્રણ વર્ષમાં 1,10,000, 1,20,000, 2 લાખ, 3 લાખ, જે કાંઈ ઇન્કમ ટેક્સ બતાવે તો ઇન્કમ ટેક્સ પ્રમાણે આવક, નકર આવકના દાખલા પ્રમાણે જે આવક હોય તે આવક દર્શાવવાની છે. પ્રમાણપત્ર મેળવવા માટેની મળવાપાત્ર આવક, એટલે કે ત્રણેય વર્ષનું જે આગળ છે એ લખવાનું કે એટલી આવક, 1,10,000નો દાખલો મારે જોઈએ છે, 1,20,000નો આવકનો દાખલો છે, 1,30,000નો છે, જે આવક હોય એ પ્રમાણે આવક આપણે દર્શાવવાની છે. એ આવક 6 લાખ કરતાં વધારે ન હોવી જોઈએ. 6 લાખ સુધીનાને નોન ક્રિમિનલનો દાખલો મળતો હોય છે. હું આથી પ્રમાણિત કરું છું કે ઉપર દર્શાવેલી વિગતો મારી જાણકારી અને માન્યતા મુજબ સાચી છે તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો પૈકી ઉન્નત વર્ગની કક્ષામાં આવતો નથી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોના અનામત લાભ માટે હકદાર છું. મેં રજૂ કરેલ કોઈપણ માહિતી ખોટી કે અપૂરતી માલુમ પડશે અથવા અનામતના લાભ પહેલાં કે પછી અયોગ્ય માલુમ પડશે તો સંજોગોમાં મારી ઉમેદવારી નિમણૂક રદ થવાને પાત્ર છે. આ આપણે જે બાહેધરી પહેલાં વાંચી હતી એ છે, તો એ બાહેધરી લખી અને આપણે છેલ્લે સિગ્નેચર કરવાની છે. અરજદારના માતા પિતા કુદરતી વાલીની સહી, એટલે કે આપણા માતા પિતાને અહીંયા સહી કરાવવાની છે. નીચે અરજદાર એટલે કે વિદ્યાર્થીની પોતાની સહી કરવાની છે. બાજુમાં સ્થળ લખવાનું છે, જે તે સ્થળ હોય તે સ્થળ અને તાલુકો. અહીં સોગંદનામાની વિગતો આપી છે, જે સોગંદનામું હાલની તારીખમાં રદ થઈ ગયેલું છે અને સોગંદનામાની જગ્યાએ ગુજરાત સરકારના વટહુકમ પ્રમાણે અને જે કોર્ટના નિયમ હુકમ પ્રમાણે જે સોગંદનામું રદ થયેલું છે એની જગ્યા ઉપર સ્વઘોષણાપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું છે. એનેક્સર એ કહેવાય તેને. તેની આપણે વિગતો જોઈએ. આથી હું નીચે સહી કરનાર પૂરું નામ, એટલે કે અહીંયા અરજદારના પિતાનું નામ લખવાનું છે, એની ઉંમર, અહીંયા સરનામું, બરાબર. આથી ધર્મના સોગંદ મુજબ જાહેર કરું છું કે આજ રોજ તારીખ, જે તારીખના રોજ આપણે દાખલો કઢાવવા જઈએ ત્યાં રોજ મારા દ્વારા નોન ક્રિમિનલ ખાલી જગ્યામાં નોન ક્રિમિનલના પ્રમાણપત્ર માટે અરજી કરવામાં આવી છે, જે અમે અરજી ફોર્મમાં દર્શાવ્યા મુજબ અમે અરજદાર તેમજ કુટુંબના સભ્યોની ગત નાણાકીય વર્ષની કુલ વાર્ષિક આવક ખાલી જગ્યા રૂપિયા, એટલે કે જે આવક દર્શાવી તે આવક લખવાની, શબ્દોમાં આવક થાય છે. અરજી આપવામાં આવેલ માહિતી અને અરજી અનન્વયે જોડેલ પુરાવા મારી જાણ અને માન્યતા મુજબ સાચા અને તેમજ કોઈપણ બાબત છુપાવેલ નથી. હું જાણું છું કે ખોટી માહિતી અને પુરાવા રજૂ કરવા એ કાયદા હેઠળ શિક્ષાને પાત્ર છે અને આવા સંજોગોમાં ખોટી માહિતી પુરાવાના આધારે મળેલ લાભ કે પ્રમાણપત્ર રદ થવા પાત્ર છે. મારા દ્વારા આપવામાં આવેલ કોઈપણ માહિતી ભવિષ્યમાં ખોટી પુરવાર થશે તો સંબંધિત કચેરી દ્વારા મારી સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ 177, 191, 199, 420 અનન્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે હું જાણું છું. ઉપરની વિગતો વાંચી, સાંભળી, સમજી વિચારીને નીચે સહી તથા અંગૂઠાનું નિશાન કરેલ છે.
એટલે કે આપણે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું છે કે આ નોન ક્રિમિનલનો દાખલો કાઢવા માટે જે કાંઈ પુરાવા રજૂ કર્યા છે, જે કાંઈ વિગતો રજૂ કરી છે, એ બધી સાચી અને ખરી છે. ખોટી માહિતી આપવી અથવા તો ખોટા પુરાવા રજૂ કરવા તે કાયદેસર ગુનાને પાત્ર છે. અહીંયા તારીખ લખવાની છે, સ્થળ લખવાનું છે, સઘોષણાપત્ર કરનારની સહી લખવાની, સહી ઉપર કરવાની છે, નીચે પૂરું નામ લખવાનું છે, એટલે કે અરજદારનું પૂરું, વાલીનું પૂરું નામ લખવાનું છે, એના પપ્પાનું નામ લખવાનું છે અરજદારના. પછી અહીંયા અરજદારના વાલીનો ફોટો લગાવવાનો છે. સઘોષણાપત્ર કરનાર અંગૂઠાનું નિશાન મારવાનું છે. જો સહી કરતા ન આવડે તો અંગૂઠાનું નિશાન મારવાનું છે. પછી આધાર કાર્ડનો નંબર લખવાનો છે, અરજદારના પિતાના આધાર કાર્ડનો નંબર લખવાનો છે, નીચે અરજદારના પિતાનો મોબાઈલ નંબર લખવાનો છે. તો આવી રીતે આપણે નોન ક્રિમિનલનો દાખલો સરળતાથી ભરવાનો છે અને આ દાખલાઓ ભર્યા, આ ડોક્યુમેન્ટ સાથે બધું આખો દાખલાની વિગતો આપણે પૂરી કરી ભરી, પછી જે આપણે સ્વ નોન ક્રિમિનલના દાખલા માટેના જે ડોક્યુમેન્ટ જોયેલા એ આપણે પાછા એકવાર રિપીટ કરી દઈએ. તો એ બધા ડોક્યુમેન્ટ સાથે જોડી ઝેરોક્સ કોપી, પછી એની અંદર ટ્રુ કોપીના સિક્કા મરાવવાના છે. ટ્રુ કોપીના સિક્કા મરાવી અને આખું ફોર્મ રેડી કરી અને આપણે ઝોન ઓફિસ પર જવાનું છે. જે તે આપણા વિસ્તારમાં ઝોન ઓફિસ લાગુ પડતી હોય તે ઝોન ઓફિસ ઉપર જઈ અને તલાટી પાસે સહી સિક્કા મરાવવાના છે અને તલાટીના સહી સિક્કા મરાવી અને પછી આપણે અરજદાર એટલે કે વિદ્યાર્થીએ ફોટો પડાવવાનો છે અને ફોટો પડાવ્યા પછી 1થી 2 દિવસની અંદર આપણને નોન ક્રિમિનલનો દાખલો મળી જતો હોય છે. આપણે જે નોન ક્રિમિનલના દાખલામાં જે પુરાવા રજૂ કરવાનો હોય તે પુરાવાની વિગતો એકવાર આપણે જોઈ લઈએ. તો નોન ક્રિમિનલના દાખલામાં પુરાવા તરીકે આપણે સૌપ્રથમ વિદ્યાર્થીનું આધાર કાર્ડ, એના પિતાનું આધાર કાર્ડ, રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ, લાઇટ બિલ કે વેરા બિલ રજૂ કરવાનું છે. જો ભાડાના મકાનમાં રહેતા હોય તો ભાડા કરાર અથવા ભાડા ચિઠ્ઠી અથવા સોસાયટીનો લેટર પેડ જો તલાટી ચલાવે તો તે રજૂ કરવાનો છે. પછી સામાજિક ને શૈક્ષણિક વર્ગનું પ્રમાણપત્ર એટલે કે જાતિનો દાખલો, પછી વિદ્યાર્થીનું એલસી અને વિદ્યાર્થીના પિતાનું એલસી, બરાબર, આ બે જોડવાનું છે. જો આવકનો દાખલો ન હોય તો અરજદારના પિતાના 3 વર્ષના રિટર્ન જોડવાના છે. જમીન કે સિંચાઈ કે એવું કંઈ કરતા હોય તો એના જે ડોક્યુમેન્ટ હોય તે જોડવાના છે. અને જો આવકનો દાખલો કઢાવેલો છે અને નોન રિટર્ન ફાઇલ કરતા નથી તો આપણે આવકનો દાખલો રજૂ કરવાનો છે. આ બધા ડોક્યુમેન્ટ ભેગા કરી એની ઝેરોક્સ કરી, સોરી, એક ડોક્યુમેન્ટ આમાં લખ્યું નથી પણ રજૂ કરવાનું છે, રેશન કાર્ડ. રેશન કાર્ડ પણ આપણે જોડી દેવાનું છે. અને આ બધા ડોક્યુમેન્ટની ઝેરોક્સ કરાવી, નોટરી પાસે સહી સિક્કા કરાવી અને આખા ફોર્મની અંદર લગાવી અને આપણે ઝોન ઓફિસ રજૂ કરવાના છે અને ફોટો પડાવી અને આ પ્રમાણપત્ર આપણને મળવાપાત્ર છે. જય હિન્દ, જય ભારત.